નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. મિત્રો, આજની વિડીયોમાં સૌપ્રથમ વાત થશે રખડતા શ્વાનનો આતંક. રાજકોટના જામકંડોરણાના ઇન્દિરાનગર વિસ્તારમાં ત્રણ બાળકો પર રખડતા શ્વાનના ટોળાએ હુમલો કર્યો છે, જેમાં એક બાળકનું મોત થયું છે. મૃતક રવિને શ્વાનોએ બચકા ભર્યા. તેના પરિવારજનો રવિને શ્વાનો પાસેથી ખેંચીને તેને સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ ગયા હતા. ત્યાં તબીબે તેને મૃત જાહેર કર્યો છે. તેથી તેના પરિવારમાં શોક ફેલાયો છે. પરિવારે રખડતા શ્વાનનો આતંક દૂર કરવાની માંગ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાર્નિવાલમાં લોકોની ભીડ ઉમટી, પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે એન્ટ્રી. કાંકરિયા કાર્નિવાલ બે હજાર ચોવીસનો પ્રારંભ થયો છે, ત્યારે કાર્નિવાલને જોવા માટે મોટી સંખ્યામાં લોકો કાંકરિયા ખાતે પહોંચી રહ્યા છે. દરેક ગેટ ઉપર લોકોને તપાસીને પ્રવેશ આપવામાં આવી રહ્યો છે. મેટલ ડિટેક્ટરથી તપાસી અને જે પણ લોકો બેગ લઈને આવે છે તેમની બેગ વગેરે તપાસ કર્યા બાદ જ પ્રવેશ આપવામાં આવે છે. કાંકરિયા કાર્નિવાલને લઈને ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદનું તાપમાન પાંચ ડિગ્રી ગગડ્યું છે. પવનની દિશા બદલાવાની સાથે ઉત્તર પૂર્વના ઠંડા પવનો ફૂંકાવાનું શરૂ થતાં અમદાવાદ સહિત રાજ્યમાં ઠંડીનો ચમકારો વધ્યો છે. અમદાવાદમાં ચોવીસ કલાકમાં લઘુત્તમ તાપમાન પાંચ ડિગ્રી ગગડી ગયું છે. સોમવારે લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ આઠ ડિગ્રી નોંધાયું છે, જે મંગળવારે બાર પોઈન્ટ સાત ડિગ્રીએ પહોંચી ગયું હતું. હજુ ચોવીસ કલાક સુધી ઠંડીનું જોર યથાવત રહેશે. એ પછી તાપમાન ફરીથી બેથી ચાર ડિગ્રી વધતા ઠંડીથી થોડી રાહત મળવાની સંભાવના છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કાંકરિયા કાર્નિવાલની સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે શરૂઆત. અમદાવાદ શહેરના કાંકરિયા ખાતે પંદરમાં કાંકરિયા કાર્નિવાલનો પ્રારંભ થયો છે, જે પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી ચાલશે. આ કાર્નિવાલનું ઉદ્ઘાટન ગુજરાતના મુખ્યમંત્રી પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. સાત દિવસ સુધી આ ઉત્સવમાં વિવિધ સાંસ્કૃતિક અને મનોરંજન કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જૂનાગઢ ઝૂમાં વ્હાઇટ ટાઈગરની એન્ટ્રી જોવા મળી છે. જૂનાગઢના સક્કરબાગ ઝૂમાં વ્હાઇટ ટાઈગરની એન્ટ્રી થતાં લોકોમાં ભારે ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આશરે સવા બે વર્ષ પછી સફેદ વાઘની જોડનું આગમન થયું છે. સફેદ વાઘને જોવા માટે પ્રવાસીઓએ વધારાના પચાસ રૂપિયા ચૂકવવાની તૈયારી રાખવી પડશે, કારણ કે આ વાઘ કોઈ પાંજરામાં નહીં હોય. આ વાઘને જંગલ સફારી રૂટ પર રાખવામાં આવશે. ત્યારે જંગલ સફારી રૂટમાં જવા માટે પ્રવાસીઓએ વધારાના પચાસ રૂપિયાની ટિકિટ લેવી પડે છે.
મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વન વિભાગમાં ભરતી થયેલા યુવાનોને નિમણૂક પત્ર એનાયત કરવામાં આવ્યો છે. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે સુશાસન દિવસે રાજ્યના વન વિભાગમાં ભરતી થયેલા આઠસોથી વધુ યુવાનોને નિમણૂક પત્ર એનાયત કર્યા છે. સરકારમાં જોડાનાર સૌ યુવાનોને ઉજ્જવળ જીવન અને તેજસ્વી કારકિર્દીની શુભકામનાઓ પાઠવી છે. કહ્યું છે કે યુવા શક્તિના ડેમોગ્રાફિક ડિવિડન્ડને રાજ્યના વિકાસમાં યોગદાન આપવા સજ્જ બનાવવાની સરકારને નેમ છે. આ યુવાનો પૂરી નિષ્ઠાથી સેવા રહેશે તેવો સીએમને વિશ્વાસ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાચવજો, સ્વેટર અને રેનકોટ સાથે રાખજો. હવામાન વિભાગે છવ્વીસથી અઠ્યાવીસ ડિસેમ્બરના રોજ રાજ્યના મોટાભાગના વિસ્તારમાં કમોસમી વરસાદની આગાહી કરી છે. આ આગાહીના પગલે ખેડૂતોમાં હાલ ભારે ચિંતા જોવા મળી રહી છે. તો બીજી બાજુ સૌરાષ્ટ્રમાં વાદળો હટતા જ ફરીથી શીતલહેર શરૂ થઈ ગઈ છે. રાજકોટમાં તાપમાન નવ ડિગ્રીએ પહોંચી ગયું છે, જ્યારે ગિરનાર અને નલિયામાં પારો સાત ડિગ્રી પહોંચી જતા લોકો ધ્રુજી ઉઠ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદીઓ માણી શકશે રંગારંગ કાર્યક્રમો. આ વર્ષે પણ કાંકરિયા કાર્નિવલનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે કાર્નિવલની શરૂઆત કરવામાં આવી હતી, જેમાં ગુજરાતી કલાકારોનો જમાવડો જોવા મળી રહ્યો છે. આ કાર્નિવલમાં કિંજલ દવે, ગીતાબેન રબારી, સાંઈરામ દવે સહિતના કલાકારો લોકોને મોજ કરાવશે. ત્યારે આ સાથે એક્વા ડાન્સ, સ્પેરો શોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વૃદ્ધા પર દુષ્કર્મ મામલે નરાધમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ભરૂચના આમોદમાં પાંત્રીસ વર્ષના હવસખોરે બોતેર વર્ષની વૃદ્ધા સાથે દુષ્કર્મ આચર્યું હતું. જોકે ઘટનાની ગંભીરતાને ધ્યાનમાં રાખીને પોલીસે આરોપીને ઝડપી પાડ્યો અને તેનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ત્યારે વૃદ્ધા પર દુષ્કર્મ મામલે કોર્ટે આરોપીના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. પોલીસે આરોપી શૈલેષ રાઠોડના પાંચ દિવસના રિમાન્ડ પણ માગ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠસો ને અડસઠ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આઠસો ને અડસઠ કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યા છે. તેત્રીસ પ્રજાલક્ષી કાર્યો તેમજ ત્રણસોથી વધુ આવાસો અને સિત્યોતેર દુકાનો, D M S module, heritage online module સહિતના કાર્યોનો સમાવેશ થાય છે. વધુમાં તેઓએ જણાવ્યું છે કે અમદાવાદને સ્વચ્છ બનાવવા માટે સ્વચ્છતાની થીમ અને સ્વચ્છ શહેરને ઘડવા તૈયાર થઈ જાઓ તો ગીત પર સૌને સ્વચ્છતા માટે સંદેશો પણ આપવામાં આવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બોલો, હેડ કોન્સ્ટેબલનું ઘર જ દારૂનું ગોડાઉન બની ગયું છે. રાજ્યમાં દારૂબંધી માત્ર કાગળ ઉપર જોવા મળી રહી છે, તો આ સમાચાર ઉપરથી સાફ સાબિત થઈ રહ્યું છે જેમાં પેટલાદના એક પોલીસ હેડ કોન્સ્ટેબલે પોતાના બુટલેગર મિત્રને વિદેશી દારૂનો જથ્થો પોતાના ઘરમાં સંતાડી રાખીને દારૂબંધીના લીરે લીરા ઉડાવવાની સાથે સાથે ખાખી વર્દી ઉપર કલંક લાગે તેવું કૃત્ય કર્યું છે. ત્યારે આણંદ એલસીબી પોલીસે આ હેડ કોન્સ્ટેબલની અટકાયત કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાપુનગરના ધારાસભ્ય મોડા પહોંચતા જગ્યા માટે ફાંફા મારવા પડ્યા. કાર્નિવાલ કાર્યક્રમમાં બાપુનગરના ધારાસભ્ય દિનેશ કુશવાહ અને અમરાઈવાડીના ધારાસભ્ય ડૉક્ટર હસમુખ પટેલ મોડા આવ્યા, જેથી તેઓને જગ્યા ન મળતા અધિકારીઓને બેસાડવા માટે ફાંફા મારવા પડ્યા હતા. ધારાસભ્યોની જગ્યામાં બેસવા માટે નેતાઓ અને કોર્પોરેશન બેસી ગયા હતા. ભાજપના નેતાઓ અને ચેરમેન તેમજ ડેપ્યુટી ચેરમેન અને કોર્પોરેશને સાંકળ મોકળ બેસવું પડ્યું હતું. એક સોફામાં ત્રણ ત્રણ લોકોને બેસવું પડ્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.